બ્લિંકિટ આ નામ મોટાભાગના શહેરોમાં રહેતા લોકોએ સાંભળ્યું જ હશે, જેમાંથી કોઈ પણ વસ્તુ મંગાવો એટલે ગણતરીની મિનિટોમાં તમને મળી જાય અને ઘરમાંથી બહાર પણ ન નીકળવું પડે. પરંતુ જો તમે પણ બ્લિંકિટમાંથી વસ્તુ મંગાવતા હો તો ચેતી જજો, કારણ કે તમારા સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ શકે છે. રાજકોટમાં પણ આવું જ કંઈક બન્યું છે. શું થયું છે આવો બતાવીએ. ફોન સ્માર્ટ આવ્યા એટલે લોકો પણ સ્માર્ટ બની ગયા. હવે બધું જ લોકોને ઘરે બેઠા જોઈએ છે, એટલે ઓનલાઈન એપ્લિકેશનનો ભરપૂર ઉપયોગ કરે છે, જેમાંની એક એપ્લિકેશન બ્લિંકિટ છે. પરંતુ આ જ વસ્તુઓની ઝડપી ડિલિવરી કરતી બ્લિંકિટના સ્ટોરમાંથી અખાદ્ય જથ્થો ઝડપાયો છે. ઘટના રાજકોટની છે. રાજકોટમાં બ્લિંકિટના સ્ટોરેજમાંથી અખાદ્ય દૂધનો જથ્થો ઝડપાયો છે. બ્લિંકિટ કોમર્સ પ્રાઇવેટ લિમિટેડના સ્ટોરેજ પર આરએમસીએ તપાસ હાથ ધરી હતી, ત્યારે મનપાના આરોગ્ય વિભાગના ચેકિંગમાં અખાદ્ય જથ્થો મળી આવ્યો, જે ગ્રાહકોને પધરાવવામાં આવી રહ્યો હતો.
હાલમાં જ અમે જે બ્લિંકિટ નામથી ઓનલાઈન સ્ટોર ચાલે છે, જેમાં ખાદ્ય ચીજો તથા અન્ય ચીજો હોમ ડિલિવરી ઓનલાઈન ઓર્ડર આવ્યાથી મોકલવામાં આવે છે. જે બ્લિંકિટ કોમર્સ પ્રાઇવેટ લિમિટેડનો વેરહાઉસ છે તે રૈયા હિલ્સ ખાતે એટલાન્ટિસ હિલ નામના બિલ્ડિંગમાં આવેલું છે, જેમાં અમે ફૂડ વિભાગની ટીમ સાથે તપાસ કરતા દૂધ તથા દૂધની બનાવટનો જે સ્ટોરેજ હતું તેમાં દુર્ગંધ મારતું જોવા મળેલ. જો જે તપાસ કરતા દૂધ તથા દૂધની બનાવટ એટલે ક્રીમના ટેટ્રાપેક હતા તે લીક થયેલ જોવા મળેલ, જેના હિસાબે તે દસેક લીટર જેટલો જથ્થો છે તે બગડી ગયેલ તથા અખાદ્ય જોવા મળેલ.
લોકો હવે દૂધ જેવી વસ્તુ લેવા માટે પણ બહાર નીકળવા નથી માંગતા. હકીકત તો એ છે કે બ્લિંકિટ જેવી એપ્લિકેશનોએ લોકોને આળસુ બનાવી દીધા છે. પહેલા લોકો માર્કેટમાં વસ્તુઓને પારખીને ખરીદતા હતા, તેઓ હવે ઓનલાઈનમાં એટલા ડૂબી ગયા છે કે ઘરે બેઠા વસ્તુઓ મેળવવા માટે વધુ રૂપિયા પણ આપવા તૈયાર છે. પરંતુ ધ્યાન રાખજો, ઓનલાઈન એપ્લિકેશનના સ્ટોરેજમાં પણ તમારા સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ શકે છે. હાલ તો રાજકોટના ફૂડ વિભાગે બ્લિંકિટના સ્ટોરમાં વસ્તુઓ હાઇજેનિક રીતે સ્ટોરેજ ન થતા નોટિસ ફટકારી છે, પરંતુ પોતાના સ્વાસ્થ્યની સંભાળ તો ખુદ લોકોએ જ રાખવી પડશે. કેમેરામેન નિશિત ગઢિયા સાથે શનિ મયડ, VTV news, Rajkot.